જય શ્રી સ્વામિનારાયણ. શું ભગવાન શ્રી સ્વામિનારાયણની મરજીથી જ આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સર્વોપરી ઉપાસના એટલે કે અવતારોનું ખંડન થાય છે, આવું ઘણા માણસો કહે છે. અમુક કહે છે કે 90% જેટલો વર્ગ છે તે ભગવાન શ્રી સ્વામિનારાયણને સર્વોપરી સર્વ અવતારના અવતારી તરીકે માની અને તેને ઉપાસન ભજન કરે છે, એ પરમેશ્વરની ઈચ્છાથી છે એમ કે. હવે આમાં જે વાત અડાવે છે 90%ની અને ભગવાનની ઈચ્છાની, બરાબર? તો આ બે વસ્તુ આપણે જોઈશું. એમાં આ લોકો જે સર્વોપરી ઉપાસનાની વાત કરે છે, તો શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે દરેક શાસ્ત્રની અંદર જે જે ભગવાનના અવતાર જે પોતાને મળ્યું હોય સ્વરૂપ, તેને સર્વોપરી સર્વ અવતારના અવતારી એવું જાણીને જ ભજવું, બરાબર, એની ઉપાસના કરવી, તો એના પ્રત્યે અનન્ય ભાવ હોય. પ્રતિવતાની ભક્તિ જે કીધી, એકાંતિકી ભક્તિ જે તે જ્યાં લગીન ભગવાનના પોતાના સ્વરૂપને સર્વોત્કૃષ્ટ ન માને ત્યાં લગીન એ પ્રતિવતાની ભક્તિનો ઉદય થતો નથી. એના માટે પોતાના <clears throat> મળેલું જે સ્વરૂપ તેની વાત કરવામાં આવી છે. એનો મતલબ એવો નથી ભગવાન શ્રીજી મહારાજે કોઈ પણ પોતાના જે હયાતીમાં બનેલા ગ્રંથો, શિક્ષાપત્રી, સત્સંગી જીવન, વચનામૃત, દેશ વિભાગનો લેખ, ભક્ત ચિંતામણી કે શ્રી હરિદિગ્વિજય, આની અંદર કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે ભગવાન સ્વામિનારાયણ છે તે રામ, કૃષ્ણ, બરાબર, વરાહ, નૃસિંહ આદિ જે અવતાર છે તેના ઉપરી એટલે સર્વોપરી. આ તો આ લોકોએ કાલ્પનિક અર્થ ગોઠવી નાખેલો છે. એટલે આ કંઈ સર્વોપરી ઉપાસના છે નહીં. અને જે આવી રીતે જે ડીંગ મારી રહ્યા છે કે 90% માણસ જે છે તે આવી ઉપાસના કે અત્યારે હાલ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ચાલી રહી છે, તો આવા કહેવાતા કેટલાક જે ગુરુજીના ઠેકેદાર ચીલકાઓ, બરાબર, જે સર્વોપરીના જે 90%ના જે ઉપાસકો છે તેને અમે પ્રશ્ન જાહેરની અંદર પૂછીએ છીએ કે તમે કેવી રીતે આ સર્વે કર્યો કે 90% આવું માનનારા વર્ગ છે અને સર્વોપરીની તમે વાત કરો છો તો પહેલાં સર્વોપરીની વ્યાખ્યા તો તમે સમજાવો. આજે મેં તમને વાત કરી તે પ્રમાણે સંપ્રદાયની અંદર સર્વોપરી ભગવાનને સમજનારો બે વર્ગ છે, બે રીતે સમજે છે. જે મૂળ શ્રીજી મહારાજના જે વચનો છે, બરાબર, એને અનુસરીને જે ભગવાન શ્રીજી મહારાજને સર્વોપરી સર્વ અવતારના અવતારી એવું સમજનારો વર્ગ છે તે તો સ્પષ્ટ રીતે આપણે આગલા વિડીયોમાં બી વાત કરી તે પ્રમાણે કે ભગવાન શ્રીજી મહારાજે વચનામૃતની અંદર જે મધ્ય પ્રકરણના 39 કે 64 કે પંચાળાનું છઠ્ઠું, વડતાલું 18મું યાદિકના વચનામૃતની શાખ લઈને દેવકીનંદન શ્રી કૃષ્ણને સર્વોપરી સર્વ અવતારના અવતારી કહીને એનો જ બીજો અવતાર શ્રીજી મહારાજ છે એવું આપણા ચાર ન સંતોએ વચનામૃતની અંદર આના ઉપસહાની અંદર સ્પષ્ટ રીતે લખેલું છે. એટલે કે દેવકીનંદન શ્રી કૃષ્ણ જે સર્વોપરી સર્વ અવતારના અવતારી તેનો જ બીજો અવતાર શ્રીજી મહારાજ છે. એમ કરીને ભગવાન શ્રીજી મહારાજમાં આ એક મત પ્રવર્તે છે, બરાબર, શાસ્ત્ર આધારે. હવે પાછું થોડું અંદર વિસ્તારથી આપણે જોઈએ તો સત્સંગી જીવન આદિ ગ્રંથની અંદર કે ભક્ત ચિંતામણી આદિકની અંદર પણ એવું સ્પષ્ટ રીતે દેખાય છે કે શ્રીજી મહારાજને કેમ સર્વોપરી માનીએ છીએ? તો ભગવાન સ્વામિનારાયણે જે બે રીતે ભગવાનના અવતાર બતાવેલા, બરાબર, રાજારૂપ ને સાધુરૂપ, તેમાં જે પ્રત્યક્ષ જે રાવણ, કંસ આદિકનું પ્રત્યક્ષ રીતે જે હનન કરે છે, એને મારી નાખે છે, બરાબર. એટલે બે રીતે અસુરોનો સંહાર કીધો. એક તો પ્રત્યક્ષ એના શરીરનો ઘાત કરવો તે, અને બીજા જે અસુરની અંદર રહેલા અંતઃશત્રુઓ જે કામ, ક્રોધ, લોભ આદિ તેનો નાશ કરવો. તો શ્રીજી મહારાજે કોઈ પણ જે કહેવાતા અસુરોને માર્યા નથી, પણ તેની અંદર રહેલા કામ, ક્રોધ, લોભ આદિ જે એના જે અવગુણો છે, બરાબર, દુર્ગુણો જે કહેવામાં આવે છે, બરાબર, તેનો નાશ કરીને તેને સદાચારી બનાવ્યા, બરાબર, આસુરી જીવમાંથી દેવી જીવ બનાવ્યા, માટે સર્વોપરી કહેવાય છે. આવી રીતે ભગવાન સ્વામિનારાયણનો શાસ્ત્રીય મત છે. એના મેં બે એક વિડીયો બનાવેલા છે. કોઈ વિસ્તારથી જાણવું હોય કે કયા ગ્રંથની અંદર, કયા પ્રકરણની અંદર કાં શું લખેલું છે, તેની વિગતવાર મેં ચર્ચા કરેલી છે, બરાબર. એટલે આ એક શાસ્ત્રીય મત છે અને શાસ્ત્રની અંદર મળતો આવે છે અને આપણા નંદ સંતોએ ને બધાએ તેને માન્યતા આપેલી છે, બરાબર. હવે જે બીજો વર્ગ જે છે તે સંપ્રદાયથી બહિર્મુખ થયેલ છે, વિમુખ જ્ઞાન ધરાવનારો, તો એ લોકો એવી સમજણ માને છે કે ભગવાન શ્રીજી મહારાજ સર્વોપરી કેવી રીતે છે? તો કે ભગવાન સ્વામિનારાયણ છે તે રામ, કૃષ્ણ, નૃસિંહ, વામન આદિ જે અનેક અવતાર થઈ ગયા તેના ઉપરી છે. ઉપરી યાને કે તેના સ્વામી છે, તેના ધણી છે એમ કે. આવી રીતે જે નિયામક નિયામક ભાવ આમાં દર્શાવવાની કોશિશ કરી રહ્યા છે, એટલે કે સ્વામી સેવકનો નાતો બતાવવાની કોશિશ કરી રહ્યા છે કે સ્વામિનારાયણમાં સ્વામી એટલે સર્વેના સ્વામી અને બીજા જે આ બધા જે બધા થઈ ગયા બધા અવતારો તેને એના સેવક, નોકર, ચાકર આદિ ગણાવવાની વાત કરવામાં આવે છે. સર્વે નારાયણના સ્વામી એટલે સ્વામિનારાયણ. આવા પર ઉટાંગ અર્થ કરી અને એક સમાજની અંદર અને સંપ્રદાયની અંદર મોટું દૂષણરૂપ છે આ લોકો ખોટા અર્થઘટન કરીને શાસ્ત્ર વિરુદ્ધ. એટલે આ વર્ગ છે તે સમગ્ર જે સંપ્રદાયથી બહિર્મુખ થયેલો હતો, એવો જ આજે સંપ્રદાયની અંદર પણ એક મોટો વર્ગ ઊભો થઈ રહ્યો છે. કેટલાક લગભગ છેલ્લા 15-20 વર્ષથી જે કહેવાતા સાધુઓ, ધૂળિયા, વિમુખ, ખૂણિયા જ્ઞાન ધરાવનારા આવો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તેમાં કલ્પિત જે સ્વામીની વાતો, ગુણાતીતાનંદ સ્વામી કે ગોપાળાનંદ સ્વામીની વાતો, તેના આધાર લઈ અને પુરાવા લઈને સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળભૂત સિદ્ધાંતથી અને સનાતનના સિદ્ધાંતથી વિરુદ્ધ સર્વોપરી ઉપાસના બતાવવાની કોશિશ કરી રહ્યા છે. પણ આજે એ લોકોને આવા જે શાસ્ત્ર આધાર વગરનાને ભગવાન સ્વામિનારાયણ ભગવાન છે તેવું પણ જાહેરની અંદર આ જે કહેવાતા કેટલાક સનાતનીઓએ આક્ષેપબાજી કરેલા, તો આ લોકોથી ભગવાન સ્વામિનારાયણ ભગવાન છે તેવું પણ સાબિત થયું નહોતું. તો ભાઈ સર્વોપરી તમે કેવી રીતે સાબિત કરવાના? આ જે શ્રીજી મહારાજનો પહેલો મેં મત તમને કીધો એ પ્રમાણે જ ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી, સર્વ અવતારના અવતારી, સર્વે ધામના ધામી સાબિત થાય. બાકી આવી રીતે કલ્પિત વાતથી તમે એમ કહેશો કે ભગવાન રામ કૃષ્ણાદિકથી ભગવાન ઉપરી છે, તો તો ભગવાનના કેટલા વચનો નિષ્ફળ થઈ જાય, ખોટા થઈ જાય, બરાબર. એમાં કેટલો બાદ આવે શાસ્ત્રમાં. દાખલા તરીકે મધ્યનું 13મું વચનામૃત, ભગવાન શ્રીજી મહારાજ કહે છે કે અક્ષરધામનું જે મૂળ રૂપ છે એ પુરુષોત્તમની મૂર્તિ, તેમાંથી સમગ્ર રામકૃષ્ણદેવ અવતાર થાય છે. કાર્ય પૂર્ણ થાય પછી તેની અંદર લીન થઈ જાય છે, એવું અંત્યના 31મા વચનની અંદર વાત કરી છે. તો સત્સંગી જીવન ત્રીજું પ્રકરણ 29મો અધ્યાયની અંદર વાત કરવામાં આવી છે. શિક્ષાપત્રીની અંદર આવી વાત કરવામાં આવી છે, સ શ્રી કૃષ્ણ પરબ્રહ્મવાળા 108મા શ્લોકની અંદર. તો ભગવાનના જ સર્વ અવતાર છે, બરાબર? તો પછી આ ભેદ તમે કેવી રીતે પાડો છો? ને કાર્ય પૂરું થાય પછી ભગવાને સ્પષ્ટ રીતે લખ્યું મધ્યના 13મા વચનોની અંદર કે ભગવાનના અવતાર પાછા ભગવાનની મૂર્તિની અંદર લીન થઈ જાય છે. તો આ બધા જે શાસ્ત્રીય સિદ્ધાંત છે તેનો તમે કેવી રીતે એમાં જે વિરોધાભાસ આવશે, બાદ આવશે, તમે કેવી રીતે એનો સમન્વય કરશો? કોઈ રીતે એનો સમન્વય થાય તેવો છે જ નહીં. આ તદ્દન સિદ્ધાંત વિરુદ્ધ વાત છે. એટલે આ મત ક્યારે પણ ગ્રાહ્ય છે જ નહીં. હવે આ જે કહેતા અખ્તરદાયા જે ગુરુના ચેલકાઓ જે, બરાબર, પેલી એક વાત છે ને કે નવો સાધુ હોય તે ચીપિયો વધારે અફાડે. તો એક બીજી બી કહેવત છે કે ચા કરતાં કેટલી ગરમ, ગુરુ કરતાં તો ચેલકાઓના વધારે જાણા હોવાપો છે. હા હા, અમારા ગુરુ અહીં કે સર્વોપરી ઉપાસના માને, અમે બધું એની પાસે જાણી લીધું. અલા મૂર્ખાઓ, જેટલા આવી ઉપાસના ફેરવે જ ખોટી, બરાબર, તો એને અંધતમ નામના નરકની પ્રાપ્તિ થાય એવું ઉપનિષદનું વચન છે, બરાબર? કે ખોટી ઉપાસના ફેલાવનારને નારકી ગતિ થાય છે. હવે સ્પષ્ટ રીતે આપણે આ વાતની ચર્ચા કરી કે ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી સર્વ અવતારના અવતાર કેવી રીતે છે, તો શાસ્ત્રીય સિદ્ધાંત પણ રજૂ કર્યો, એના ત્યાં વિપરીત જાય છે તેની ગતિ પણ આપણે કીધી ને જે ભગવાન સ્વામિનારાયણને જે શાસ્ત્ર આધારે જે સર્વોપરી સર્વ અવતારના અવતારી માને છે કે ભાઈ જે બે તમને મત કીધા કે અંતઃશત્રુનો નાશ કરે અને બીજા નંબરની અંદર પેલા ભગવાન શ્રી કૃષ્ણ નારાયણને સર્વોપરી સર્વ અવતારના અવતારી તરીકે પ્રતિપાદન કરેલા છે, બરાબર? આ વચનામૃતના વચન કીધા, પણ કહેવાતા ભગવાનના આજ્ઞાપાલક શતાનંદ સ્વામીએ અને નિત્યાનંદ સ્વામીએ પોતાના ગ્રંથ એટલે કે શિક્ષાપત્રી અર્થદીપિકા અને શાંડિલ્ય સૂત્ર ભાષ્યની અંદર ગીત ગોવિંદના પ્રમાણ ટાંકી અને દેવકીનંદન શ્રી કૃષ્ણને સર્વોપરી સર્વ અવતારના અવતારી બતાવેલા છે. ગોપાળાનંદ સ્વામીએ ગીતા ભાષ્યની અંદર પણ આ જ વસ્તુ કીધેલી છે. દેવકીનંદન શ્રી કૃષ્ણ સર્વોપરી સર્વ અવતારના અવતારી છે અને પોતે સ્વયં જાતે ભાગવતના દસમ સ્કંદના 50મા અધ્યાયના 10મા શ્લોકની અંદર સ્પષ્ટ રીતે કહે છે કે શ્રી કૃષ્ણ દેવકીનંદનનો બીજો અવતાર શ્રીજી મહારાજ છે. એટલે કોઈ પણ અવતારનું ખંડન મંડન કર્યા વગર આવો શાસ્ત્રીય સિદ્ધાંત જે આપણા નંદ સંતોને શ્રીજી મહારાજે જે સ્થાપન કરેલો છે, તો આપણે એ આધારે સર્વોપરી માનીએ તો સંપ્રદાય માટે પણ હિતાવહ છે અને સનાતન માટે પણ હિતાવહ છે. આની વિરુદ્ધ જઈને કોઈ આપદાપણ દોડાવીને ખોટા લવારા કરે તો એની ભૂંડી હાલત તો આ લોકની અંદર પણ છે અને પરલોકની અંદર પણ છે, એવું સ્પષ્ટ રીતે આપણે જોઈ રહ્યા છે.
હવે જે આ લોકો એવા બણગા ફૂટી રહ્યા છે, બરાબર, કે 90% લોકો એમ કે આવી ઉપાસના એટલે અવતાર ખંડન મંડનવાળી કે સર્વોપરી ઉપાસના, તેમ કે આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર છે, આ વાહિયાત વાત છે, બરાબર, હાવ ગપગોળા છે. કયા બાપાએ આવું તારણ કર્યું, તમે કોણે સર્વે કર્યું એ તો પહેલાં બતાવો. આજે કોઈ પણ તમે નિર્ણય લો, ટકાવારી એટલે શું કે તમે અમુક હરિભક્તો છે, બરાબર, પહેલાં સંપ્રદાયના હરિભક્તોની સંખ્યા તો તમે કહો કે મૂળ સંપ્રદાયના કેટલા હરિભક્તો છે, અમદાવાદ દેશના કેટલા, વડતાલ દેશના કેટલા, તદુપરાંત સંપ્રદાયમાંથી બહિર્મુખ થયેલા તેને અંદર તમે માનો છો કે નથી માનતા? અને આ જે તમે સર્વોપરીની વાત કરો છો એમાં તમે કેવી રીતે સર્વે કર્યો, તમે કોને કોને પૂછ્યું જઈને વ્યક્તિગત? કારણ કે રેમન્ડ વિલિયમ્સ પ્રમાણે, એના તારણ પ્રમાણે, જાણીતા ઇતિહાસકાર છે, બરાબર, ગૂગલમાં સર્ચ મારજો, તેણે સ્પષ્ટ રીતે કીધેલું કે આજે હાલની અંદર 2 કરોડથી વધારે સ્વામિનારાયણ ભગવાનને માનનારા. આ તો એમનો રિપોર્ટ છે, હું તો વધારે માનું છું, બરાબર, કે 2 કરોડ કરતાં બી વધારે હરિભક્તો સ્વામિનારાયણ ભગવાનને માનનારા. તેમાં મૂળ સંપ્રદાયની અંદર કેટલા માનનારા કે પેલા એવું એમાં આમાં એને વર્ગીકરણ કરીને જુદા પાડ્યા નથી. તો પહેલાં જે સર્વે કરનાર, આ સર્વે કરવું પડે, કોણ કોને માને છે કોણ નહીં, પછી કોઈ પણ નિર્ણય પર આપણે ઉતરાય. આ તો કમળો થયો હોય ત્યારે બધું જ પીળું દેખાય, તેમ આ જે બંડખોર જે ભગવાનના અવતારોનું ખંડન કરે, અવતાર દ્રોહી છે, તો તેની મતિની અંદર પણ એમ જ લાગે જાણે સમગ્ર સત્સંગ સમાજ આવો જ છે. કારણ કે એ લોકોની જે ખૂણિયા બંડિયા ઢૂંઢિયા મંડળી અમે જાણીએ છીએ, મૂળ સંપ્રદાયની અંદર પર આવી જે છે બધી મંડળીઓ, તે આરતી થાય ને આ થાય એટલે દર્શન કર્યા નહીં કર્યા એટલે ખૂણાની અંદર ભેગી થાય ને એના જે 5-10 હરિભક્તો મળતાવાળા હોય તે ભેગા થઈને ફૂંક માર્યા કરે આમ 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 કરીને, એટલે એને એ જ માણસ મળે સવારે બપોર, એટલે એને એમ લાગતું કે આખો સંપ્રદાય આવો બંડીયો થઈ ગયો છે. એટલે આ મૂર્ખાઓ, આ તો કેવી વાત છે કે પેલો કૂવામાં દેડકો જાણે સમુદ્રનો કે માપ લેવાની કોઈ એવી વાત છે. એટલે માપમાં રહ્યો, માપમાં રહ્યો, બરાબર. 90% સંપ્રદાય શુદ્ધ જ છે, બરાબર. તેમાં મૂળ સંપ્રદાયને 10% દૂષણ આવ્યું આવી ગયું છે, એ તમારા જેવા કે હું કહેલા જાળા લુગડાવાળા જે ગુરુ અને ચેલકાઓ તેની વાત છે. બાકી જાહેરની અંદર કોઈની તાકાત નથી, બરાબર. આ રીતે કોઈ બોલી શકે ખુલ્લેઆમ બોલો ખબર હોય તો, અને બોલો છો તો પછી માફી કેમ માગો છો, તમારો વિડીયો કેમ પાછા ઉતારી લો છો? જો તમારી ઉપાસના ખરેખર સાચી છે, તમે એમ માનો છો કે ભગવાન શ્રીજી મહારાજ જે છે તે રામ કૃષ્ણ આદિકના ઉપરી છે ભગવાનના, તો પછી તમે તમારા વિડીયો યુટ્યુબ પરથી કેમ વારે ઘડી ઉતારી લો છો? કેમ તમે પ્રાઇવેટની અંદર મૂકી દો છો? કેમ તમે સેટિંગ આખો દિવસ બદલા કરો છો? એટલે આપોઆપ જ તમે ખોટા જેવું સાબિત થઈ જાય છે, બરાબર. હવે આ એક પ્રશ્નનો હલ કર્યો. બીજો પ્રશ્ન, તમે એમ કહો છો કે આ બધું જે થઈ રહ્યું છે તે કે ભગવાનની ઈચ્છાથી થઈ રહ્યું છે. ઘણા કહેવાતા કેટલાક વિમુખો પણ એવા પ્રશ્નો કહે છે કે ભગવાન શ્રીજી મહારાજની ઈચ્છા છે એટલે અહીં કે અમારા અહીં કે 1500 જેટલા મંદિર શિખરબંધ બન્યા, એની અંદર અક્ષર પુરુષોત્તમની મૂર્તિ પધરાવી. તો ઘણા કહેવાતા કેટલા હત્તરદાયા મૂળ સંપ્રદાયની અંદર પણ એવા ઘણા છે કોમેન્ટમાં કે પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે એવી ડીંગ હાંકતા ફરે છે કે આ તો ભગવાનની મરજીથી આ બધું થાય છે એમ કે ભગવાન સ્વામિનારાયણ કે પોતાનો સર્વોપરીપણું એમ કે અત્યારે બતાવી રહ્યા છે એમ કે. પણ મૂર્ખાઓ, ભગવાન સ્વામિનારાયણ જ્યારે હયાતીની અંદર હતા ત્યારે તો ભગવાન શ્રીજી મહારાજે કોઈ પણ સ્થાનકની વિશે આવું કહ્યું નથી. શિક્ષાપત્રીમાં કોઈ એક સ્થાનક પર 212મા શ્લોકમાંથી 212માંથી એક બી શ્લોકની અંદર એવું બતાવો કે શ્રીજી મહારાજ હું રામકૃષ્ણાદિક અવતારના ઉપરી એટલે સર્વોપરી છે, બરાબર, તો હું તમારો ગુલામ થઈ જાઉં. 212 વચનામૃત, 262 વચનામૃતની અંદરથી શિક્ષાપત્રી 212 શ્લોક, બરાબર, વચનામૃત 262 એની અંદરથી એક પણ વચનામૃતની અંદર એવું બતાવો તમે, બરાબર, કે શ્રીજી મહારાજે આ રીતે કીધું હોય કે હું છું તે રામકૃષ્ણાદિક અવતારોનો ઉપરી છું, માટે હું સર્વોપરી છું. એક પણ વચન તમે બતાવો. તદુપરાંત સત્સંગી જીવન છે, બરાબર, 5 પ્રકરણ 319 અધ્યાય, જે મૂળ વડતાલ અને અમદાવાદ ગાદીની અંદરથી જે ભુજથી પ્રકાશિત થયેલું છે આચાર્ય મહારાજની આજ્ઞાથી, એની અંદર 319 જે અધ્યાય છે તેની અંદર તમે કઈ એક બી અધ્યાયની અંદર એક બી શ્લોક બતાવો તમે કે આવું લખેલું હોય. કોઈ જગ્યાએ લખેલું નથી. આ તો કાલ્પનિક વાત છે બધી, બરાબર, તમારી મન ઘડેલી વાત છે. હવે ખરેખર જો ભગવાનની ઈચ્છા તમે દર્શાવો છો, બરાબર, તો ભગવાન સ્વામિનારાયણે સ્પષ્ટ રીતે વડતાલના છઠ્ઠા વચનોની અંદર કીધેલું છે. શું કીધેલું છે કે કોઈ જગ્યાએ કાળનું પ્રધાનપણું, બરાબર, જાણવું, કોઈ જગ્યાએ કર્મનું પ્રધાનપણું, તો કોઈ જગ્યાએ પરમેશ્વરનું પ્રધાનપણું જાણવું. તેમાં શ્રીજી મહારાજે સૃષ્ટિની ઉત્પત્તિની વાત કરી, તો ઉત્પત્તિ ફેરી કે જ્યારે શ્રીજી મહારાજની ઈચ્છા હોય, એટલે ભગવાન પુરુષોત્તમની ઈચ્છા હોય, ત્યારે જે સુષુપ્તિની અંદર જે જીવો રહ્યા હોય માયાના ગર્ભની અંદર, તો પરમેશ્વરના સંકલ્પ અને એના ઈક્ષણ એટલે જોવાથી આ સૃષ્ટિની ઉત્પત્તિ થાય છે. ખાસ વેદની અંદર આ બે વચનનો વાત લખેલી, એ જ વચનામૃતની અંદર આવે છે કે ભગવાન એમ કે <clears throat> મૂળ માયા સામું જોયું, બરાબર, <clears throat> સંકલ્પ કર્યો ભગવાન, એવી બી વાત આવે, જોયું અને સંકલ્પ, એટલે આ બે રીતે વેદની અંદર, ઉપનિષદની અંદર આ વાત જોવા મળે છે. એટલે ભગવાનનો સંકલ્પ અને ભગવાન <clears throat> મૂળ માયાની અંદર, એટલે અક્ષરની સામું જોઈને અક્ષર, પછી મૂળ માયાની સામું જોઈને, એમ કરીને જે આખી સૃષ્ટિની પ્રક્રિયા ઉત્પત્તિ બતાવી, એમાંથી અનંત કોટી કે પ્રધાન પુરુષ ઉત્પન્ન થાય છે અને પછી એમાંથી આ બધા માયાના આ બધા તત્વો ઉત્પન્ન થાય છે, બરાબર. તો આની અંદર ભગવાનની ઈચ્છા, જોવું, સંકલ્પ, ઈક્ષણ એ જ મહત્ત્વનો કીધો. ભગવાનની ઈચ્છા વગર આત્યંતિક પ્રલય પછી સૃષ્ટિની ઉત્પત્તિ ક્યારે પણ થતી નથી, કારણ કે અનંત કોટી બ્રહ્માંડોની જ્યારે વિનાશ થાય છે ત્યારે સંસ્કૃતિની અંદર કરોડો અને અબજો વર્ષથી એ સંસ્કૃતિની અંદર જે જીવો થાકી ગયેલા હોય તો પરમેશ્વર તેને વિશ્રાંતિના માટે પ્રલય કરે છે. તો જ્યારે એ જીવો સંપૂર્ણ રીતે પાછા એમાંથી થાકેલા હોય છે, તે પાછા સંસ્કૃતિ માટે તૈયાર થાય ત્યારે ભગવાન સંકલ્પ કરે છે, બરાબર. એ પરમાત્માની ઈચ્છાને આધીન છે. આવું સ્પષ્ટ રીતે વડતાલના છઠ્ઠા વચનામૃતમાં કીધેલું છે. ત્યાં પરમેશ્વરની ઈચ્છા લેવી. જ્યારે કહેવાતા કેટલાક નાસ્તિક જેવા જે સંપ્રદાયો છે, બરાબર, એમાં સ્પષ્ટ રીતે જૈનનું નામ લખેલું. જૈન સંપ્રદાય છે તે ફક્ત ને ફક્ત કર્મોને પ્રધાનપણું માને છે કે કર્મોથી કે સમગ્ર કે સૃષ્ટિની ઉત્પત્તિ આદિ થાય છે, એમાં કે ભગવાનનું કંઈ આવતું જ નથી. એટલે ભગવાને એને પણ ના પાડી છે, ખાલી કર્મોનું પ્રધાનપણું ન મનાય. હવે કાળે કરીને પણ વાત કરી છે, બરાબર? કે અમુક માણસો જે છે તે કાળને એમાં વૈશેષિક આદિક નામે જે છ જે દર્શનો કીધા, એની આગળ એક આપણે વિડીયોમાં વાત કરેલી છે. તો અમુક એવો વર્ગ છે તે એમ કહે છે કે કાળે કરીને કે એક પરમાણુમાંથી બે અને બેમાંથી ચાર અને ચારમાંથી આઠ એમ કરીને સૃષ્ટિની ઉત્પત્તિ થાય છે. શ્રીજી મહારાજે એનું પણ ખંડન કરેલું છે. એટલે મુખ્યત્વે જે પરમેશ્વરની ઈચ્છા આદિકની જે વાત કરવામાં આવી છે એ સૃષ્ટિની ઉત્પત્તિ આદિકની અંદર આ વાત જોડાયેલી છે અને તેમાં પણ જે છ દર્શન શાસ્ત્ર જે કીધા તેની મુખ્ય વાત છે, બરાબર? એટલે સમજ્યા વગર આડું તેડું ગોઠવી નાખવું તો બહુ અજુગતું, શાસ્ત્ર વિરુદ્ધ આવી જાય. દાખલા તરીકે આજે કાંઈ પણ જે યુદ્ધો થઈ રહ્યા છે બે બાજુ બે, બરાબર? તો આ સમગ્ર યુદ્ધ માટે શું પરમાત્મા જવાબદાર છે? બરાબર? કોઈ કાળે દુકાળ થાય, અનાવૃષ્ટિ થાય કે ભૂકંપ આવે તો આના માટે કે ભગવાન જવાબદાર છે? અમુક માણસ જે છે તે દારૂ પી છે, બરાબર? મોટા કે દારૂ પીને આટલા મરી ગયા માણસો. હમણાં એવું જાણવામાં આવ્યું કે એક ધાર્મિક સભાની અંદર કે દોડધામ થઈ, એની અંદર કે કેટલા માણસો મરી ગયા ચીપદાઈને, તેમાં ભગવાનની મરજી હોય? અમુક જગ્યાએ સામૂહિક સ્ત્રીઓ પર બળાત્કાર થાય છે, રેપ થાય છે, બરાબર? તેમાં શું ભગવાનની મરજી હોય છે? એટલે બધું સમજ્યા મૂક્યા વગર બધા આવા ખોટા આપદાપણ દોડાવવામાં, બરાબર? જ્યાં પરમેશ્વરની ઈચ્છા હોય ત્યાં પરમેશ્વરની ઈચ્છા લેવી, કાળનું પ્રધાન પડે ત્યાં કાળનું લેવું, બરાબર? જ્યાં કર્મોનું ત્યાં કર્મોનું લેવું. એવું સ્પષ્ટ રીતે શ્રીજી મહારાજા વડતાલના છઠ્ઠા વચનામૃતમાં કહે છે કે આવું બધું શાસ્ત્રની અંદર લખવામાં આવેલું જ છે. હવે વ્યાસ સૂત્રની અંદર સ્પષ્ટ રીતે એક સૂત્રની અંદર એવું લખવામાં આવેલું છે, દ્રષ્ટાંતથી સમજાવેલું છે કે જમીન હોય છે, જમીનની અંદર આપણે જેવા જેવા બીજ વાવીએ અને જો પરમેશ્વરની ઈચ્છા એટલે પરમાત્માની કૃપા થાય ને વરસાદ વરસે તો એ જમીનની અંદર અલગ અલગ પ્રકારના કે જેવા બીજ હોય એ પ્રમાણે કે છોડ ઊગે છે. તેમાં જમીન અને જે પરમેશ્વરની કૃપારૂપ કે વરસાદ, બરાબર, પાણી, તો પાણી અને જમીન છે એ બે સામાન્ય છે. જ્યારે જે બીજનું વિવિધપણું જે કીધું, હવે કોઈ જગ્યાએ કારેલાનું બીજ વાવ્યું હોય, કોઈ જગ્યાએ મરચાંનું વાવ્યું હોય, બરાબર, કોઈ જગ્યાએ કે પેલા <clears throat> વિષ આદિક ઝેરનું બીજ વાવ્યું હોય, કોઈ જગ્યાએ કે ઘઉં, ડાંગર, ચોખા, જે અલગ અલગ જે વાવ્યા હોય બીજ, તો જમીન સરખી હોય છે અને પાણી ઉપરથી આવે તે પણ સરખું હોય, પણ જે બીજની વિવિધતા હોય છે એ પ્રમાણે ચિત્ર વિચિત્ર પ્રમાણે કે છોડો ઉત્પન્ન થાય છે. તેમ આમાં પણ એ જ લેવું. પરમાત્માની દ્રષ્ટિથી જ્યારે આંતરિક પ્રલય થયો હોય ત્યારે પરમેશ્વર પોતે આ અક્ષર સામું જોઈને, અક્ષર જે છે તે મૂળ માયા સામું જોઈ છે, ત્યારે માયાની અંદર જે કારણ શરીરયુક્ત જે જીવો હોય છે તે પોતપોતાના જે આગલા જન્મની અંદર જે જે એને વાસનાયુક્ત હોય છે તેવા જે કર્મ છે તેના ફળ પણ પરમાત્મા જ ભોગવાય છે. એ પ્રમાણે એ લોકો વિવિધ આ લોકની અંદર જે સૃષ્ટિ કીધી, કોઈ પશુ, કોઈ પક્ષી, કોઈ ઝાડ, બરાબર, સ્થાવર જંગમ આદિક જે બધી અનંત પ્રકારની દેવતા આદિકની જે સૃષ્ટિઓ કીધી એ એના કર્મને આધીન થાય છે. પરમેશ્વર જ્યાં લગીન જોઈ નહીં ત્યાં લગીન, એટલે ભગવાનનો સંકલ્પ સાથે જોવું, બરાબર.
એટલે જ્યાં લગીન આમાં પરમેશ્વરની ઈચ્છા ન હોય ત્યાં લગીન આ વસ્તુ શક્ય થતી જ નથી. ફક્ત કર્મે કરીને આવું શક્ય થાય નહીં. દાખલા તરીકે જમીન હોય, બરાબર, બિયારણ હોય, પણ જો પાણી રૂપ કે ભગવાનનું શું છે કૃપા કે ભગવાનનું એ કે ઈક્ષણ ન હોય, ભગવાન જોઈ નહીં, કૃપા નહીં કરે, તો ક્યારે પણ એ છોડ બિયારણ હું ભલે વાવેલું હોય પણ છોડ ઊગતો નથી. દાખલા તરીકે બિયારણ હોય ને ઉપરથી પાણીનો વરસાદ પણ વરસતો હોય પણ જમીન ન હોય તો પણ એ છોડ ઊગતો નથી. દાખલા તરીકે જમીન હોય ને ઉપરથી વરસાદ વરસતો હોય પણ બિયારણ ન હોય તો પણ છોડ ઊગતો નથી. એટલે ત્રણે ત્રણની અપેક્ષા છે. આવી રીતે સમજવું પડે શાસ્ત્ર આધારે. ભગવાન શ્રીજી મહારાજની આજ્ઞા છે કે વ્યાસસૂત્ર ભણો, બરાબર. અભિસ્થાન શાસ્ત્રની અંદર પણ કીધેલું છે, તેમાં રામાનુજના શ્રીભાષ્યની વાત કરેલી સત્સંગી જીવન બીજું પ્રકરણ વાંચવું તો ક્યારે પણ સંશય ન થાય. સર્વોપરીની ડીંગ હાંકો છો, આ સર્વોપરી જ્ઞાન છે ભગવાનનું. આ કંઈ અવતારના ખંડન કરવા ભગવાનના શું છે બીજા ધામોને તમે નીચા ઉતારી પડો કે વૈકુંઠ નીચે એનાથી ઉપર ગોલોક ને એની ઉપર તો કે હું શ્રીજી મહારાજનું સર્વોપરી ધામ તો એક અક્ષરધામ જ છે, બીજા કોઈ ધામ છે જ નહીં. એ જ આંતરિક આ બધા હોલા મારવાના બંધ કરો, કોઈ શાસ્ત્રમાં આવું લખેલું નથી, બરાબર. આ તો તમારી કલ્પિત વાતોની અંદર આ બધા પ્રમાણ છે, એટલે એની ચર્ચા આપણે ઊંડા ઉતરતા નથી. પણ આમાં કહેવાનું તાત્પર્ય કે જે ભગવાનની જે તમે ઈચ્છા કહો છો એ ઈચ્છા આ લેવી સૃષ્ટિની ઉત્પત્તિ આદિકની વાત છે. તેમાં પ્રેમાનંદ સ્વામીનું ઓરડાના પદમાં બી આ જ વસ્તુ લખેલી છે. આ જ મારે ઓરડેમાં, બરાબર, કે મારી મરજી વિના રે કોઈથી તરણું ન તોડાય એમ મને જાણજો રે મારા, એમ કરીને જે એમાં છે તે જગતની ઉત્પત્તિ સ્થિતિને પ્રલય બાબતમાં આખી વાત લખવામાં આવેલી છે. એટલે આ બધું આગળ પાછળનું જો ખાલી એક વાક્ય પકડીને આમ ડીંગનો આંકો, એક આગળ એક આવો વિડીયો બનાવેલો, બરાબર, પરમાત્માની મરજી એ બાબતમાં. કારણ કે અમુક કહેવાતા લીભાગુ પાખંડી અત્યારે તો એ બધા વ્યભિચારમાં પકડાઈને નાસીપાત થઈ ગયા છે, બરાબર, વિદેશમાં જઈને ખૂણે ખાંચરે બેસી ગયા છે. જ્યાં એની અંદર સંપ્રદાયનું આચાર્યશ્રીનું જે ઘસાતું બોલતા હતા, સર્વોપરીના અવતારોનું જાહેરની અંદર ખંડન કરનારા હતા, બરાબર, આવા માણસો આજે નાસીપાત થઈ ગયા છે. ક્યાંય એનું મોઢું બતાવવા માટે પણ સમાજની અંદર સત્સંગની અંદર એ લોકો શું છે બતાવી શકે એવા રહ્યા જ નથી, કારણ કે સર્વને કર્મ પ્રમાણે ફળ મળે જ છે. હવે એક વાત ખાસ, આપણે જે આ જે નાસ્તિક જૈન મત છે એમ કહે છે કે કર્મ છે તે જ એમ કે ફળ આપે છે, જ્યારે ગીતા આદિ જે સનાતન જે શાસ્ત્ર છે તેની અંદર સ્પષ્ટ રીતે લખેલું છે, આપણે જે કર્મ કરીએ છીએ એનું ફળ તો ભગવાન આપે છે, પણ એ ફળ આપણી ઈચ્છાથી નથી મળતું. ભલે આપણે સારા નરસા સુકૃત કર્યા હોય, બરાબર, ગમે તે કર્યું હોય, પણ પરમેશ્વરની ઈચ્છા જ્યારે ભળે, ભગવાન એમ કહે કે આનું જે સારું કર્મ છે કે ખરાબ કર્મ છે એનું ફળ કે અત્યારે એને મળે કે 5 જન્મ પછી મળે કે 100 જન્મ પછી મળે કે કરોડ જન્મ પછી મળે, એનું જે સમગ્ર જે સારું નરસું જે કર્મ છે તેમ કે નાશ પામે એ સમગ્ર પરમેશ્વરને આધીન છે. એટલે ભગવાનને કર્મ ફળ પ્રદાતા કીધા. આપણે તો ફક્ત કર્મ કરવાનું છે, પણ ભગવાન ફળ આપવું તેના હાથમાં છે. ક્યારે આપે ફળ એ ખબર નથી, બરાબર? કોઈ વાર તરત ફળ મળે, કોઈ વાર બે જન્મે, કોઈ વાર 10 જન્મે, કોઈ વાર તરત 2 દિવસમાં મળી જાય, કોઈ વાર મહિને મળી જાય. આ બધી બસ શાસ્ત્રની અંદર બહુ વિગતવાર ચર્ચા કરેલી છે કે ભગવાનની ઈચ્છા પર જ આધાર રાખે છે કે ફળ ક્યારે ભોગવવું મારે. એમને એમ કંઈ કર્મ છે તો તમને ફળ આપી નહીં દીધું, બરાબર? એટલે આ બધા ઇતિહાસો પણ છે, બહુ શાસ્ત્રની અંદર લખાયેલા છે, એની વિગતવાર ચર્ચા કોઈ વાર કરીશું. એટલે આવું બધું આગળ પાછળનું જોયા વગર આ લોકો એમ કહે છે કે આ જે બધું છે સર્વોપરી એટલે અવતારનું ખંડન મંડનવાળું તે ભગવાનની ઈચ્છા નહીં, ભગવાનની ઈચ્છાથી નહીં, પણ કાળનું પ્રધાન પણ અત્યારે જે છે કલિકાલ, બરાબર? કળિયુગની અંદર જે દાંભિક જે વૃત્તિઓ છે, ખોટું કરવું, લોકોને બનાવવા, મેલી વિદ્યા સાંધવી, બરાબર? મંત્રેલી કંઠીઓ પહેરાવી ને આજે મોટે ભાગે જે બી માણસો છે એમાં ખાસ કરીને ચેતી જજો, હું તમને ખાસ કહું છું, એવા કેટલા કિસ્સા અમે જોયા છે કે આ જે જેટલા પણ આ સાધુ મહાત્મા પ્રાઇવેટવાળા કે જે સંપ્રદાય વિમુખ જે છે તે લોકો મેલી વિદ્યાને મોટે ભાગે સાંધે છે. આ મારા ઘરના વાક્ય નથી, બરાબર? એ લોકોના ચેલકાઓ જ કહે છે, એ લોકોના પ્રમાણરૂપ છે વિડીયો પણ જાહેરની અંદર. એના દરેક જે કહેવાતા સર્વોપરીના ડીંગ હાંકનારા અવતાર દ્રોહી, અવતાર ધામ દ્રોહી, બરાબર? શાસ્ત્ર દ્રોહી જે છે બધા, તે ઢૂંઢિયા ખંડી હું બંડિયા ખૂણિયા જ્ઞાન ધરાવ સ્મશાનિયા જ્ઞાન ધરાવનારા, તમે ભગવાનના સર્વોપરી ઉપાસક છો, પછી તમારે મેલી વિદ્યા સાધવા માટે કેમ જવું પડે છે આજુબાજુ ભુવા પાસે? એનો મતલબ એ કે તમે ભગવાનને સર્વોપરી માનતા નથી, ખાલી સમાજને છેતરવા માટે અને સત્સંગીઓ, ભોળા સત્સંગી મુમુક્ષુને છેતરવા માટે તમે આવી બધી વાત કરો છો. જો ખરેખર ભગવાનને સર્વોપરી માનતા હોય તો તમારે એ મેલી વિદ્યા સાધવાની જરૂર શું છે? અમે તો એવું સાંભળ્યું છે, અમુક માણસો હોય તે મંત્રેલી મેલી વિદ્યાવાળો તમને પાણી પીવડાવે એટલે પછી તમે એ જે માણસ કહે એ પ્રમાણે જ તમે ચાલો છો. અમુક માણસો એ તમને કંઠી પહેરાવે મંત્રેલી મેલી વિદ્યાવાળી, એ કંઠી જ્યાં લગીને તમારા ગળાની અંદર હોય, તમારા છોકરાની અંદર હોય, તમારો છોકરો તમારા કયાવાનો રહે કે મારે સાધુ બની જવું છે, કદાચ તમે ઘરે લઈ આવો તો પણ ભાગી જાય. એવા બે ત્રણ વાર કિસ્સા મેં જોયા છે, બે ત્રણ વારના એવી રીતે ભાગી જતા જોયા જ. પછી જેવા જાણકાર હતા તેણે તરત કીધું કે આ કંઠી કાઢો એની. કંઠી કાઢી અને પછી ભગવાનના જે ગોપીનાથજી મહારાજની પ્રસાદીની કંઠી કરાવી, પછી એને પહેરાવવામાં આવ્યા, બરાબર? તારે જે પેલો છોકરો હતો તે સ્પષ્ટ રીતે બોલ્યો, બોલો બોલો સ્વામી, બધાને ઓળખવા માંડ્યો. બાકી પહેલાં તો એના મા બાપને ઓળખવાની ના પાડી દીધેલી, સ્વામીને ઓળખવાની ના પાડી દીધેલી બધાને. પણ જ્યારે મંત્રેલી કંઠી કાઢી અને જ્યારે ભગવાનની પ્રસાદીવાળી કંઠી પાછી બીજી પહેરાવી, ત્યારે તે છોકરો પોતે જે બધાને ઓળખતો થયો. એટલે આટલો ફરક પડી જાય છે. આ કોઈ ગપગોળા નથી, બરાબર? અર્થવેદની અંદર પણ આ બધી વિદ્યા લખવામાં આવી જ છે આજે આર્ય સમાજી જે છે, બરાબર, દયાનંદીઓ, તે આ બધું માનતા નથી કે આ જે કહેવાતા રેશનાલિસ્ટવાળા કે સત્ય શોધકવાળા બધા છે તે આ બધો ગપગોળો માને છે. એ વેદને ખોટા કરી રહ્યા છે. અર્થવેદની અંદર આ બધી વિદ્યા લખેલી, વશીકરણાદિક જે બધી વિદ્યા છે એ તાંત્રિક વિદ્યાની અંદર મારે ઊંડા ઉતરવું નથી, પણ કોઈ દિવસ તમારે કાંઈ જોવું હોય તો તમે અર્થવેદ વાંચજો. તેની અંદર હાંભેવાળા જે શત્રુ હોય, અસલ એવા પ્રયોગ થતા હતા, મારણ પ્રયોગ, કે રાજાનો શત્રુ હોય તો એવા મંત્રી અને એના એવા રૂના એટલે કે કોઈ બી એના એવા પૂતળા બનાવીને એને મારી નાખવામાં આવતું હતું, તો ત્યાં માણસ મરી જતો, તો આવું બધું થતું હતું. એ બધી વિદ્યા સાચી છે, પણ કાળે કરીને અત્યારે લુપ્ત થઈ ગઈ છે. પણ આ અર્થવેદની અંદર આવી બધી વિદ્યાનો ઉલ્લેખ છે, બરાબર, મેં વાંચેલો છે, બરાબર. કોઈ કહેતા હોય તો તમને બતાવીશ. અર્થવેદ લાવો અને જો આર્ય સમાજીઓમાંથી પ્રગટ થયેલું અર્થવેદ ક્યારે વાંચવું નહીં. બધા એ લોકો પોતપોતાના અનુરૂપ બધા શું છે, જેટલી વસ્તુ ગમે એટલી રાખે છે, બાકીની કહે કે આ તો પાછળથી ઉમેરેલી, આ તે એ બધી વાતમાં આપણે બહુ ઊંડા ઉતરવું નથી. આર્ય સમાજી દયાનંદીઓને એ આખો મત એ લોકોનો સિદ્ધાંત જ ખોટો છે, એની અંદર આપણે ઉતરવાનું થતું જ નથી. પણ જે મૂળ સનાતન જે વૈદિક જે અર્થશાસ્ત્ર, આપણે જે અર્થવેદ કહેવામાં આવે છે, સંહિતા ભાગ જેમાં, તેની અંદર આ બધી વિદ્યા લખેલી છે. એટલે આ કહેવાતા જે ધૂંધિયા ખંડિયાવાળા, બરાબર, આ જે છે તે આવી રીતે મેલી વિદ્યા સાધે છે. એક તો એવું પણ મને સાંભળવામાં આવેલું કે જે પાન આવે ભગવાનના પ્રસાદીના, તેની લવિંગ કાઢી અને પ્રસાદીના જે પાનની અંદર મંત્રેલા લવિંગ નાખી દેવામાં આવે છે અને પછી એ પાન બધાને આપવામાં આવે છે. એ પાન જેટલા ખાય એટલા બરાબર, પેલો જેમ કહે તેમ કરે. એટલે આ બધું બહુ સાવધાની રાખજો. પ્રસાદી સમજી અને બધું જ્યાં જ્યાં કંઠી પહેરાવીને જ્યાં જ્યાં જઈને લાવો પાન ને લાવો આ ખાઈએ, લાવો આનું ચરણામૃત જળ પીએ, બહુ કંટ્રોલ રાખજો, બરાબર. એટલે આવું બધું મંત્રેલું પાણી આદિ કદાચ ભગવાનના ભક્તને અસર નહીં થાય, પણ જે માણસ નવો નવો હોય, એ કંઈ તેના બાળક હોય, તેની ઉપર આવી બધી જે વશીકરણ આદિ જે બધી આ બધી ક્રિયાઓ છે તે બધું અસર કરે જ છે, બરાબર. એવું પ્રત્યક્ષ જોવામાં આવ્યું છે. એટલે વિડીયો બહુ લાંબો નથી કરવો. એટલે કહેવાનું તાત્પર્ય તો એવું છે કે આ લોકો જે બંધ ઠાકે છે કે 90% આજે જે આવા અહીં કે અવતાર ખંડન મંડળના સ્વામિનારાયણ સંપ્રદાયને થયા છે, હાવ ગપોડિયા છે. છ એ છ મંદિર શ્રીજી મહારાજે બનાવ્યા. ત્યાં જોઈએ તો અમદાવાદમાં નરનારાયણ દેવ, ભુજમાં નરનારાયણ દેવ, બરાબર, વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવ, ધોલેરામાં આપણે જોઈએ તો મદન મોહનજી મહારાજ, જુનાગઢમાં રાધારમણ દેવ અને ગઢડામાં ગોપીનાથજી મહારાજ. આ દેવ જ મુખ્ય છે. મુખ્ય દેરાની અંદર આ જ ભગવાન સ્વામિનારાયણ માનીને એનું ભજન કીર્તન ધૂન થાય છે. એને માનનારો મોટે ભાગે બહુ મોટો વર્ગ છે, બરાબર. આપણે આ લોકોની જેમ ગપ્પા નથી આંકવા કે 90% ને 50% ને 40%, તો બહુ મોટો વર્ગ છે, બરાબર, કે જે આ મુખ્ય ભગવાનને માની અને એનું ભજન કીર્તન કરે છે, તેની પ્રાપ્તિ પણ ભગવાને જે પ્રમાણે શિક્ષાપત્રીમાં લખી છે એ પ્રમાણે થાય છે.
ભગવાન અંત સમયે લેવા પણ આવે છે, પણ ભગવાનના જે વર્તુળ કુંડળાથી વિરુદ્ધ જઈને પોતાની આવી રીતે દાંભિક જે કાલ્પનિક ઉપાસના ફેરવે છે તેની નારકી ગતિ થાય છે. અમુક તો ભૂત બી બન્યા છે એવું પ્રત્યક્ષ જોવામાં આવ્યું છે. બરાબર? આ વિડીયોને અહીંયા વિરામ આપીએ છીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.